નમસ્કાર દર્શક મિત્રો, આ છે શીતળામાં રોડ ઉપર આવેલો સ્ટ્રીટ લાઇટનો થાંભલો, જે એકદમ જર્જરિત થઈ ગયો છે અને કોકની માથે પડશે તો જીવને જોખમ થશે. અને નગરપાલિકા તંત્ર તથા પીજીવીસીએલ જે કોઈની જવાબદારી બનતી હોય એ તાત્કાલિક અસરથી આ થાંભલાની જગ્યાએ બીજો થાંભલો નાખી અને આ થાંભલાને તાત્કાલિક અસરથી હટાવી લે, કેમ કે આ છેક ઉપર સુધી આ થાંભલો સડી ગયેલો અને પડી ગયેલો, ખખડી ગયેલો છે. થાંભલાનો નંબર છે ત્રણ ત્રણસો છ્યાસી, જે આપણે જોઈ શકીએ છીએ. આ થાંભલો, આ સ્ટ્રીટ લાઇટનો પોલ ગમે ત્યારે પડી શકે, પડવાની શક્યતા છે. અત્યારે પવન જોરદાર થઈ રહ્યો છે ત્યારે પણ આ થાંભલો પડે અને આ ચાલુ વીજ વાયર છે જે કોકના ઉપર પડશે તો કેટલાયના જીવ લેશે એ નક્કી નથી. તો તાત્કાલિક અસરથી તંત્ર આ બાબતે યોગ્ય પગલાં ભરી અને આ આની જગ્યાએ બીજો નવો થાંભલો નાખે. હું Jaysinhbhai Padhiyar, C D News channel, corruption destroyer news. અને આ અવાડો પણ અત્યારે આની રજૂઆત કરવામાં આવી છે કે આમાં પ્લા નવેસરથી પ્લાસ્ટર કરી અને તાત્કાલિક અસરથી આને દરરોજ પાણી ભરવામાં આવે. આભાર દર્શક મિત્રો, આપે અમારી ચેનલમાં જોડાવા બદલ, જોવા બદલ ખૂબ ખૂબ આભાર. હા, નમસ્કાર દર્શક મિત્રો, આ શીતળામાંની તલાવડી પાસે આ થાંભલો પણ કેટલા ટાઈમથી તૂટી ગયેલો છે. અહીંની સ્ટ્રીટ લાઇટ નગરપાલિકા આવીને લઈ ગઈ છે. આ જગ્યાએ બીજો થાંભલો હજી ઊભો કરેલ નથી. અને એક સામેના છેડે, આ પ્લોટના સામેના છેડે પણ એક થાંભલો જર્જરિત છે અને એ પડી જવાની તૈયારીમાં છે. તો જોઈએ છીએ આ પીજીવીસીએલની જવાબદારી આવતી હોય તો પીજીવીસીએલ અને નગરપાલિકાની જવાબદારી આવતી હોય તો નગરપાલિકા તંત્ર ક્યારે જાગે છે? કોઈ મોટું થાંભલો પડે ને કોઈ જોખમ ઊભું થાય જીવનું, એ પહેલાં આ થાંભલો તાત્કાલિક અસરથી બદલાવવાનો છે અને એક નવો નાખવાનો છે. આ થાંભલો ત્રણ ત્રણસો ત્યાસી.